નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું ગુજરાતની એક વિસરાતી જતી એવી ટ્રેડિશનલ વાનગી બટાકાની કઢી. તો એને બનાવવા માટે આપણે સૌપ્રથમ સામગ્રી જોઈશું.
છ નંગ બટાકા
એ છ નંગ આપણે બટાકા બાફીને છોલી લીધેલા છે
બાફેલા લીધા અને લસણની પેસ્ટ લીધી છે.
અને લસણની પેસ્ટ લીધી છે. ઓકે, તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
હવે બટાકા
તો મિત્રો, આપણે સૌપ્રથમ આપણા બાફેલા બટાટાને મેશ કરી લઈશું. તો મિત્રો, અહીં આપણા બધા જ બટાટાને આપણે મેશ કરી લીધા છે. જો નાના બટાકાના ટુકડા રહી જાય તો પણ કંઈ વાંધો નહીં, એનો પણ ટેસ્ટ સારો આવે છે. તો આપણે કઢી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે સ્ટવ પર એક કઢાઈમાં પાંચથી છ ચમચી જેટલું તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ તેમાં એક ચપટી જેટલી હિંગ નાખીશું અને આપણી લસણની પેસ્ટ નાખી દઈશું. હવે આ બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણા મેશ કરેલા બટેટા પણ નાખી દઈશું. હવે આમાં એક ગ્લાસ જેટલું પાણી રેડીશું. હવે આ બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. બટેટાને પાણીમાં એક રસ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા બટેટા પાણીમાં સારી રીતે એક રસ થઈ ગયા છે. તો હવે ફરીથી એમાં એક ગ્લાસ જેટલું પાણી રેડીશું.
હવે તેમાં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી ઉકળવા દઈશું. ચાર મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણને ખોલી લઈશું. અને તમે જોઈ શકો છો આપણી બટેટાની કઢી તૈયાર થઈ ગઈ છે. જી હા મિત્રો, આ કઢી તૈયાર થઈ ગઈ છે. આમાં વધારે ટાઈમ લાગતો નથી. આ એકદમ આસાન રેસીપી છે અને એને એમાં વધારે સામગ્રીની પણ જરૂર પડતી નથી. તો આપણે હવે છેલ્લે એમાં લીલા ધાણા નાખીશું અને મિક્સ કરી લઈશું. આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે તો એને નીચે ઉતારીશું. તો મિત્રો, આપણી બટેટાની ટ્રેડિશનલ કઢી તૈયાર થઈ ગઈ છે. આ કઢીને આપ રોટલી, રોટલા કે ભાત કોઈ પણ જોડે ખાઈ શકો છો. જેમ જેમ આ કઢી ઠંડી થશે તેમ તેમ એકદમ જાડી થઈ જશે અને આનો ખાવાની ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સુંદર હોય છે.